ઘણા દિવસ પછી આપણે રોકીને મેળી ઉપર લઈ આવ્યા અગાસી પર. તો ઉડે હાલ અહીંયા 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 અહીંયા. તો કેટલો સમજાય છે. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા વ્લોગમાં. અને સવાર સવારમાં ભાઈ આપણે અગાસી પર આવી ગયા અને નેક્સ્ટ લેવલ ભાઈ વ્યૂ છે અને બહુ મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણે અગાસી પર આવી ગયા છે અને કબૂતર અંદર બધા પૂર્યા છે ને રાતે વરસાદ જેવું આવ્યું હતું અને અગાસી સાફ કરતો હતો. જો કે થોડી અગાસી સાફ કરવાની બાકી છે. આપણે પહેલાં એ પહેલાં આપણે કબૂતરને બહાર કાઢી અને ઉડાડી, કેમ કે ત્રણ ચાર દી ત્યાં થઈ ગયા છે. અને ભાઈ મેં તમને કીધું હતું કે આપણે ભાઈ ચેલેન્જ રાખશું, પણ આપણે ભાઈ ઉડાડતા નતા હમણાં થોડાક દી થયા, કેમ કે મને થોડુંક તાવ જેવું આવતું હતું એવા માટે. અને આજે થોડુંક સારું છે અને હવે આજે કબૂતર કાઢી આપણે બારે અને ઉડાડી અને કેવા ઉડે એ જોઈ આપણે. તો ઓલી ખેરે તો સારંગપુરી ભાઈ એક વાગ્યા પછી ઉતરો હતો, બહુ જોરદાર ઉડ્યો હતો સારંગપુરી. અને આજે પાછા કાઢી કબૂતરને બારે અને ઉડાડી દે. હાલો તો જોડાય રહ્યો એન્ડ સુધી. હા ભાઈ જો કે પાંચ છ કબૂતર આપણે ઉડાડી દીધા છે અને બોર્ડર વાળાને ઉડાડ્યો નથી, થોડોક ડીમ થઈ ગયો છે, બીમાર થઈ ગયો છે. અને આ કબૂતરે થોડોક તકલીફ થઈ જાય ઉડવામાં, ઉલાટું મારે છે જો. અને ઊંચા બહુ ચડતા નથી, કેમ કે આપણે ત્રણ ચાર દિવસે ઉડાડ્યા નથી અને પાછા અંદર ને અંદર પૂરી રાખતા અને સાંજે એક ટાઈમ જ ખોલતા આપણે. એટલે હવે આજે થોડાક નબળા તો થઈ ગયા છે કબૂતર અને પાછા રિકવર કરવા જોઈએ આપણે. બે ત્રણ ભલે રાઉન્ડ મારે ને પછી ભલે ઉતરી જાય, કેમ કે અમે અત્યારે આપણે ઉડવા બહુ દેવા નથી. અને બાકી અંદર પૂર્યા છે બધા. જો આમ આઘા આઘા ઉડે છે તો એ ઉતરે એ પેલા આપણે આ બધી અગાસી સાફ કરી નાખી. જો કે કેવી ભૈરી છે અહીંયા ડૂચો પડ્યો હતો તો આપણે બધો જવા દીધો નીચે. અને થોડુંક વારવાનું છે એ બધું વારી નાખી. હાલો ભાઈ આખી અગાસી સાફ કરી નાખીને કબૂતર હજી ઉડે છે થોડાક ઊંચા. અને હવે બીજા છે એને એક બે રાઉન્ડ મરાવી લઈને આ ભલે ઉતરી જાય. હવે આપણે આજે ઉડવા નથી દેવા બહુ જાજી ઘડી. ને આમાં હવે જે બીજા કબૂતર છે એને આપણે ઉડાડી દઈએ. આજને એક નવા છે ને નવાને હજી આપણે ઉડાડી. હાલો જોઈ શું કરે, ભાગે છે કે નથી ભાગતા. એક બે નવા છે એને ઉડાડી દઈએ આજે ભેગા. જોડાય રહેજો એન્ડ સુધી ભાઈ બધા. આ કબૂતર આપણે ઉડાડી દીધા ને બધા કબૂતર જો ઊંચા ઉડે છે. પેલા ઉડાડ્યા તો એ હા ઊંચા ઉડે છે ને આ બધા નીચે ઉડે છે. અને આ એક નવો છે જો, અને એક હજી એક બે છે. તો ભાઈ નવાની આપણે ભેગા ઉડાડી દીધા છે અને આ બાજુ વાળાના છે અને આપણે છે. તો જો કેટલા બધા કબૂતર લાગે છે. જો ઓલા મસ્ત ઉડે છે તો આ હમણાં એના ભેગા જ થઈ જાય. તો બધા ધીમે ધીમે આ ઊંચા ચડી જાય હમણાં. તો જો કેટલા બધા કબૂતર ઉડે છે. હજી તો એટલા તો આમાં અંદર પડ્યા છે આપણે, એ બધાને ઉડાડવાની છે પણ હજી એને વાર છે.
તો બહુ મસ્ત મજાના કબૂતર ઉડી ગયા છે. તો ધીમે ધીમે ઊંચા ચડતા જાય છે અને જોઈ કેટલી ઘડીમાં ઊંચા ચડે. આજે એવું લાગે છે કે પેક થાય તો થાય આ કબૂતર. આ વાંયથી જે ઉડાડ્યા છે આપણે એ બધા પેક થાય આજે. હજી ઘણા બધા કબૂતર મસ્ત મજાના છે જે અંદર છે, એને ઉડાડવાના છે, પણ હજી વાર છે આપણે. અને હવે આના કરતા સારા કબૂતર આમાં ભર્યા છે, એટલે આ કબૂતર તો આપણે દેખાડવાના નથી કોઈને. ભાઈ દસ કે સબસ્ક્રાઈબ કરાવી નાખો એટલે એ કબૂતર હું તમને બતાવી દઈ ફાઇનલ. તો ભાઈ આમાં કબૂતર છે ને બહુ આઈટમ ભરી છે, આમ બધી એકથી ને એક વસ્તુ સારી ભરી છે આમાં. એટલે બહુ મસ્ત કબૂતર આ પેટીમાં છે. એટલે એ ટાઈમ આવશે ને ત્યારે આપણે બતાવવાના છે, પણ ત્યાં સુધી આપણે કબૂતર બતાવવાના નથી. અને આ ઉડે છે બધા, અને બાકી આમાંય ભર્યા છે ને આમાંય ભર્યા છે. હજી આ પેટી આપણે ભરવાની છે. એટલે આમાં જે કબૂતર છે એ દસ કે સબસ્ક્રાઈબ કરાવી નાખો ભાઈ, એટલે હું તમને બતાવી દઈ ભાઈ, ખાલી દસ કે સબસ્ક્રાઈબ. અને ભાઈ બને એટલો વિડીયો શેર કરો ભાઈ, એટલે વ્યૂ આપણામાં વધતા જાય ને તમારા ભાઈબંધ દોસ્તારને કહો કે પ્રકાશભાઈને ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો. અને ભાઈ બને એટલો સપોર્ટ કરો ભાઈ, તમારા થકી જ આપણે આમાં આવ્યા છે કબૂતરબાજીમાં. અને હવે ભાઈ એ જ કબૂતરબાજી આપણે ટોપમાં પુગાડશે. અને આપણે ભાઈ હવે જોવો ખાલી કે હું શું કરવાના છે, ખાલી બને એટલો સપોર્ટ કરો ભાઈ તમે બધાય. બાકી જો કે અત્યારે બહુ મસ્ત મજાના કબૂતર ઉડે છે ને, મોટો ઘેરો થઈ ગયો છે આપણે ઉડે એવો. નાની પહેલાં તમને બધાને ખબર જ છે કે ભાઈ આપણી આગળ કેટલા કબૂતર હતા અને અત્યારે કેટલા છે. એટલે આવો નવો સપોર્ટ કરતા રહ્યો બધાય. અને હજી આપણે ભાઈ હારામાં હારા કબૂતર લઈ આવવાના છીએ. એટલે આપણે જે બોલી એ કરીને રહી. અને પહેલાં ભાઈ આપણે શાયરીવાળા વિડીયો બનાવતા તો એ મેં કીધું હતું કે થોડોક ટાઈમ જારવો ભાઈ કે કબૂતર લાવશું. તો આપણે ભાઈ કબૂતર તો આવી ગયા છે બધાય. હજી હું તમને એમ કહું છું કે હજી આના કરતાંય સારા આવશે. એટલે ભાઈ જલ્દી જલ્દી દસ કે ખાલી સબસ્ક્રાઈબ કરાવી નાખો અને પછી જોવો નજારો ખાલી કબૂતરનો. અને બાકી તો અત્યારે બહુ સારા ઉડે જ છે, વાંધો નથી, બહુ બહુ મસ્ત મજાના હવે ઉડે છે. આ ઉડે છે ને ચાર પાંચ ઉપર ઉડે છે. અને આ એક નવો છે એ આમ નોખો નોખો ઉડે છે. એક ફેરે ભાગી ગયો હતો ને ભાઈ પાછો માન માન આવ્યો છે ભાઈ. એ કબૂતર આપણે ખોલી નાખ્યા છીએ અને એટલે ઉડાડ્યા હતા પહેલાં, એ હજી ઉડે છે. અને બાકી અંદર કબૂતર ખોલી નાખ્યા છે. અગાસી જો સાફ કરી નાખી છે, તો બધા બેઠા છે. અને ખાવા પીવાનું નાખી, પાણી તો દઈ દીધું છે, ખાવાનું નાખી દઈએ આપણે. અને જ્યાં કાળી આંખનો નર છે એ ઉડાડ્યો હતો આપણે, ત્યાંની પહેલાં એક ફેર હમણાં ભાગી ગયો હતો, ત્યારે હાંજી હેઠ માન આવ્યો હતો પાછો. જ્યાં બે ત્રણ કબૂતર નવા ઉડાડ્યા હતા આપણે. અને હજી જોવા ઊંચા ઉડે છે બીજા. તો હવે કબૂતરને આપણે ખાવાનું દઈ દઈએ. હલો, આ આ આ આ આ આ જો ખાવા આવી ગયા બધા. આપણો હરોય આવી ગયો અહીંયા બાજુમાં.
તો બધા ખાય છે ને આપણો રો અલે સાંજે જ ખવડાવ્યું તને. જો એમ તો ભૂખો નથી પણ તોય આવે છે આપણી ખાવા. લઈ તો કેવો સમજવું છે. અને ઓલા હવે નીચે ઉતરવા મળશે ધીમે ધીમે. આ બધા એને ખાવાનું દઈ દીધું આપણે. આપણે રોકીને આજે ઉપર લઈ આવ્યા છે અને રખડે છે. રોકી જો ડાયો ડાયો કરી. ઘણા દિવસ પછી આપણે રોકીને મેળી ઉપર લઈ આવ્યા ગાસી પર. તો ઉડે હાલ અહીંયા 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 અહીંયા. તો કેટલો સમજાય છે. એટલે આજે રોકીને આપણે અગાસી ઉપર લેતા આવ્યા ને હવે બીજા બધા કબૂતરને આપણે ખાવાનું નાખી અને અંદાજી ઉંમરને છે આપણા એને બારે કાઢી. આને મેં પૂરી દીધા હતા કેમ કે આ નીચે ના પડે એટલા માટે. એને અત્યારે આપણે પાછા ખોલી આમાં પૂરી દીધા હતા એક જોડી. પાંખડા નથી એટલે આને પૂરવા પડે, લખત આપણે ના પૂરી. આને પૂરી દીધું હતું. તો આપણે બધા કબૂતરને ખોલી નાખ્યા છીએ અને ખોલી હું નાખે આને ખોલી નાખ્યા અને બાકી બધા તો ખુલ્લા જ છે. તો હવા નામની ખુલ્લા જ રાખ્યા છે આપણે ના બધા. અને ભાઈ આજે બે એક વાગે કબૂતર ઉડ્યા છે આપણે. જ્યારે ઉડાડ્યા ને નવક વાગે ઉડાડ્યા છે ને બે એક વાગે ઉતર્યા છે આપણા કબૂતર. ત્રણ જે ઉપર ઉઠતા હતા ને ચાર એ બહુ મોડા ઉતર્યા છે. ને ભાઈ આપણે થોડુંક કામ હતું એટલે બાર વયા ગયા હતા, વાડીએ વયા ગયા હતા. અને પછી આપણે હવે અત્યારે સાંજે અગાસી ઉપર આવ્યા છે પાછા. અને બધા કબૂતર અહીંયા બેઠા છે, મસ્ત મજાના થઈ ગયા છે. અને એ રોકીમાં બેઠો, રોકી હાલ. તો રોકી જો માર્યો, એ રોકી અહીંયા આવતો હાલ. એ જોવે છે નીચે જવાનું કરે છે. અહીંયા અહીંયા રોકી. આજ બધા કબૂતર ભેગું એને રેઢો મૂક્યો છે આપણે. અને હવે બધા આ કબૂતરને આપણે ખાવા પીવા નાખી અને ડોલ નીચે નાખી છે, પાણી ભરી દઈએ અને પાણી આપણે ઉપર ખેંચી લઈ. અને રોકી આવી ગયો અને પાણી બાણી નાખી પીવાનું અને ખવડાવી પીવરાવી લેજો રોકી. અ રોકી તો કેવો મસ્ત મજાનો થઈ ગયો છે. હવે તો ક્યાંય જાતો નથી, પેલા તો ભાગવાની બીક લાગતી આપને, હવે તો બહુ એટલે બહુ સમજવું છે. હવે ઘડીકમાં ક્યાંય ના જાય, પણ આપણે હમણાં બહુ વિડીયો બનાવવા જતા નથી બહાર, કેમ કે નોર્મલી લઈ જઈએ ક્યારેક ક્યારેક. બાકી હવે લઈ જાઉં થોડોક ટૂંક સમયમાં. એ રોકી હાલ અહીંયા આવતાર. એ પાછો આ બેસી ગયો. ચાલો હવે આ કબૂતરનું ખાવા પીવા નાખ દો ને પાણી નાખ દો. આ કબૂતરને ખાવા પીવા નાખી દીધું ને જયેશભાઈ ઉપર આવ્યો છે અને Rocky આપણી પાસે બેઠો અહીંયા. એ હજી આ ખાવા ના જાય, એનું ખાવા પીવાનું બધું નોખું નીચે નીચે રૂમમાં હોય. અને મેં તમને આના વ્લોગ આની પહેલાં વ્લોગ બનાવ્યો હતો ત્યારે બતાવ્યું હતું બધાને. અને બાકી બધા કબૂતર જો કે મસ્ત મજાના થઈ ગયા છે અને ખાઈ પીએ છે. એક બે બીમાર છે એની હમણાં દવા જાઉં અને ગામમાં જાય એટલે દવા લેતો આવું ને દવા બવા પાઈ દઈએ આપણે, એટલે એ રિકવર થઈ જાય પછી. અને બાકી અહીંયા બેઠો છે આપણો Rocky. આ Rocky અહીંયા આવ. જો કે મસ્ત મજાના અત્યારે આપણા કબૂતર થઈ ગયા છે. થોડા કબૂતર બારે છે ને બાકી બધા અંદર પુરાઈ ગયા છે. એટલે હવે અત્યારે આમને ખુલ્લો મૂકીને વહી જાય ને પાછું, કેમ કે રાતે હમણાં મારે અત્યારે ગોળી લેવા જ આવી છે અને પાછું આવી પછી ગોળી બોડી પાઈ દે તો તો બધા કબૂતર અંદર પુરાઈ જાય. તો ગોળી બોડી પાઈને પંખો ચાલુ કરીને અને પછી જારી બારી દઈ દે આડી. અને બાકી વ્લોગનું હવે એન્ડ કરી દઉં, કેમ કે મારે ગામમાં જવું છે આના માટે દવા લેવા. અને હવે માથે પાછું આઠ નવ વાગે ઉપર ચડી અંધારાનો, કેમ કે ત્યાં સુધી ભલે અત્યારે અહીં બેઠા છે, બાકી અંદર તો પુરાઈ જ જાય આમની. બાકી આમની અત્યારે ખુલ્લું રહેવા દઉં. બાકી આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. બાકી આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.